ડુંગર આપડા સાહેબ વાત કરવાનું કે તમારે આગળ.
કોણ છે? શેઠ છે? શું નામ છે? હે, ઓલાનું શું નામ છે? બધું કેવા તમે કેવા? હલો, PSI ગઢવી ડુંગર બોલું છું.
હા, બોલો બોલો સાહેબ.
હા, સ્પીડો સ્પીડ હાંકે છે પણ એક સારો છે, પણ મધુ છે એવું તમને તો ઊંધો છે.
હમ હમ. ના ના સાહેબ, કહી દઉં, ન કરે.
એને કયો મને કે બોલો શું છે એ કે હું તમને તો એની ગેણમાં દલિતની ઓલી હોય તો એક ગરોળી ભરવું હોય ને એટલે, કારણ કે આ મારા બટા જય ભીમ કરીને કદાચ ગમે ને પછાડે એટલે એને ખ્યાલ પડે કોઈક ગઢવો આવો હોય એમ, બરોબર ને?
ના ના સાહેબ, ના ના સાહેબ, એવું નથી કરવું. ના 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 સાહેબ, કહી દઉં, ન ભૂલ કરે સાહેબ.
હા, લ્યો આ મધુ ને કયો, ઓલો તો સીધો માણસ છે. તારું શું નામ છે?
ના.
કિરણ. કિરણ સીધો, પણ મધુ તને કેમ ખળેલ ઉપડી? ભાઈ તો હું બોલ્યો કે પેલા પેલા હું તારે હવે હાથો કે તારા હાથમાં ને કે તારો ગુરુ મહારાજ હાથો હોત કે તારે ગેણમાં હવે વાત કે ને પેલા એ કે હાલો એટલે હવે દેવાય શેઠ કે એટલે દાવો તને
કાંઈ એવો ને કાંઈ હાથમાં કઈ ગુરુ મારા હાથો છે એવું નથી કહ્યું સાહેબ, હું એવું કઈ બોલ્યો? હાલો હાલો,
હા,
કોણ કે
હા બોલો.
એ વાંધો નહીં, જાઓ કે સાહેબ, હવે નહીં હાંકતા ફાસ્ટ ભાઈ, ભૂલ થઈ ગઈ.
યા.
શેઠ?
હા હા.
હાલો, એક કોટ એમથી આપી દઉં છું એટલે બીજી વાર વ્યવસ્થિત રે.
ના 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 સાહેબ, ના ના, એવું કઈ નથી.
તો પણ એ કાલ કે આ નાચ છે,
નો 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 કરે, નો કરે સાહેબ.
ના નાચ છે, કાલ કે હે તરત હું તમને કહું ને
નો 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 કે સાહેબ, નો કે સાહેબ.
તો તમારા ભરોસે હો.
હા હા સાહેબ, નો નો.
કાલ મને નહીં કેતા ને આ કારણ કે આ છે ને
ના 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 સાહેબ, એ ગાડી નંબર લખી દો અને કહી દઉં, ગાડી હાકે જ નહીં સ્પીડમાં, તો હાવ નિરાંતે જ નીકળે છે એની અંદર.
કાલ ને આ ન કે, કારણ કે એક છે ને આ દુનિયામાં બધાને હાથો જોઈએ કે આને નહીં રાખતા.
ના.
આ હડકાયું કૂતરું છે, ગમે તે લાળ ન ચોટાડે હું ગઢવીના પેટનો નહીં.
હા.
આ તમને કે આપ કયા સમાજના છો?
ના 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 સાહેબ, ના ના સાહેબ, વાંધો.
તમે કયા સમાજના છો?
હું મુસ્લિમ એક હતી.
તમને એક વાત કહું, ઘાસીને જવતલનું ખોળ નામ ન આવડે, એમ ચારણ અમને કાંઈ ન આવડે, એમ શબ્દની તાકાત ન હોય તો આ દુનિયામાં પૂરું છે.
હમ હમ.
બોલો હવે કાંઈ?
ના ના.
એટલે હડકાયું કૂતરું છે, લાળ ગમે ત્યારે. એક અમારો ગઢવી ઓલો મસુંદરાનો હતો, 24 કલાક એને ભેગો દલિત રહેતો અને એક બોલાવો બોલો ફેર પડ્યું, એક ઠોહો માર્યો તો મારા બેટા 324 ની કરીને ઓલે ગઢવી માં શોધ નાખી.
હમ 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 હમ
એટલે 24 કલાક એને એના બાપા દાદાને લાવનારા મસુંદરાનો બનાવ પમદી પહેલા. એટલે આ છે ને હડકાયું કૂતરું છે, ગમે એને કવડે.
હમ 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 હમ.
સારું પણ આપ્યું એમ બરોબર.
એ હા સાહેબ.
કીજો મોટે થોડું બોલો ને બધા.
અન્ય સમાજ ભાઈઓ, દલિત સમાજ ભાઈઓ તેમજ અન્ય સમાજ ભાઈઓ, બરોબર. દલિત સમાજ ભાઈઓ પ્રત્યે હંમેશા પોતાની હમદર્દી જ રાખી છે અને પરિવાર ગણની ભાવનાથી સ્ટાફ સાથે એ રીતે રહ્યો છું અને અહીંયા પણ બને ત્યાં લગીન રહેલો છું. સંજયભાઈનો ખુદ અનુભવ છે એ બાબતમાં.
બરાબર કે નહીં? એના ગામનો એક ઇસ્યુ હતો, તાત્કાલિક સોલ્વ કર્યો. એક તમારા ગામનો ઇસ્યુ હતો, એ કરી દીધો કે નહીં? ને એક આમાં છુંદરાનો હતો, અમારો જ ગઢવી હતો, તો એને એનો ગુનો દાખલ કરીને કરી દીધો, બરાબર?
હંમેશા સાથે રહેલા છે.
હંમેશા આપની સાથે રહીશું, ઓકે?
અને સાહેબ, અમારા સમાજને જો કઈ
જય હિન્દ.
લાગણી દુભાણી હોય તો ક્ષમા.
હા, આમાં મારા તરફથી તમારા સમાજને કાંઈ જો લાગણી દુખાણી હોય તો ક્ષમા કરજો, ઓકે?
જય ભીમ.
માફ કરજો ભાઈ, બધા માફ કરી દેજો, બરાબર છે?
બરાબર ને?
તમામ.